ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક બહેને રૂબરૂ આવી ફરિયાદ કરેલ કે જેમાં ગોંડલ રહેતા આરોપી રત્નાભાઈ ડાભીએ ફરિયાદી પાસે ફરિયાદીના લગ્ન જીવનમાં જે તકલીફ હોય તે દૂર કરવા માટે વશીકરણની વિધિના નામે ફરિયાદીના ઘરે જઈ એક વિધિ કરવાના એકવીસ હજાર રૂપિયા માંગ્યા, તેમજ ફરિયાદી બહેન અને પુત્રી સાથે અનૈતિક સંબંધ રાખવાથી તમામ તકલીફો દૂર થઈ જશે તેમ જણાવેલ. જે બાબતે ફરિયાદી સ્ત્રીએ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આરોપી રત્નાભાઈ ડાભી સામે ફરિયાદ કરેલ, જેની પોલીસ દ્વારા અટકાયત કરેલ અને આ અંગે આગળની કાર્યવાહી કરેલ. અહેવાલ દીપક રાઠોડ.
ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે, નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી ને ત્યાં જ આ ભુવા પણ રહેતા હતા. અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા. અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું બહાનું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો અને એના પતિનો, તો એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું. અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતા એ બાબતે ત્રણસો ચોપન અને પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે.
સર, ભુવાની શું સ્થિતિ છે? ધરપકડ કરાઈ છે? એમની સામે શું કાર્યવાહી થશે?
હા, ભુવાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને જે પણ અગાઉનો કોઈ પૂર્વ ઇતિહાસ એની પણ ચકાસણી કરવામાં આવશે.
સર, આમાં ભુવા સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી કે કંઈ?
હાલ પૂરતી તપાસમાં કોઈ અન્યની સંડોવણી જણાઈ આવેલ નથી.